Bhavnagar શહેરમાં LCB પોલીસે મળેલી બાતમીને આધારે કચરામાં દાટેલો દારૂ ઝડપી લેવામાં સફળતા મેળવી છે. ભાવનગર એલસીબીને બાતમી મળી હતી કે કરચલિયાપરામાં ધનાનગર વિસ્તારમાં મહાકાળી માતાજીના મંદિર પાછળ આવેલા કચરાના ઢગલામાં પ્લાસ્ટિકના ઝબલાઓની અંદર વિદેશી દારૂની બોટલો છે. જેથી સ્થળ ઉપર તપાસ કરતા ચારસો પચાસ દારૂની બોટલ પંચાવન હજાર આઠસોની કિંમતની LCB પોલીસને મળી આવી હતી. જોકે પોલીસની તપાસ બાદ અક્ષય ભરતભાઈ વાજા વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની તપાસ સોંપી હતી.